મારી ઝાહલ દીકરીની આજ તો યાદ અમને આવતી જ હતી. ઝાહલ માટે જો આવા રમકડા લાવ્યા છે મસ્ત મજાના પાછા. હું રમવા માંડ્યો, કાંઈ વાંધો નહીં. સ્વાગત કર્યું, ખૂબ જ મજા આવી. એ મારા કોન્ટેક્ટમાં પણ હતા, એનું હું તમને પણ આ પોસ્ટર ઉપર દેખ. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં દર્શો ને હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને વહેલા વહેલા પણ જાગી ગયા હતા. અને અત્યારમાં તે વરસાદી વાતાવરણ જેવું થઈ ગયું છે, વાદળછાયું વાતાવરણ. કારણ કે વરસાદ તો કાંઈ લગભગ 2-3 દિવસ પહેલાં જેવો જફરાટ જેવો હતો સુરત, અત્યારે એમ સમાચાર મળ્યા હતા. પણ હમણાંથી તો કાંઈ વરસાદ જેવું કાંઈ છે નહીં, ખાલી વરસાદી વાતાવરણ જેવું રહે, ખાલી થોડો ઘણો પવન ને એવું બધું આવે ને એવું બધું થાય. એટલે હું તમને બતાવતો જ હોય. ને અત્યારમાંથી જ તે સુરત દાદા જે કંઈ ઉગ્યા નથી, એટલે અત્યારમાં જ તે વાદળા ને એવું બધું ઘેરાઈ ગયું છે, કાળા કાળા ભમર વાદળા થઈ ગયા છે. જો વરસાદ આવી જાય તો સારું, વાવણીયું થઈ જાય. અગિયારસ તો વહી ગઈ છે. જો કે વરસાદની રાહે તો બધા અત્યારે હોય જ તે ખેડૂત તો, કારણ કે અમારા ગામડામાં તો બધા વરસાદની જ વાટે હોય કે ક્યારે વરસાદ આવે ને ક્યારે આપણે વાવણી કરવી. જો કે બધે કોરામાં કપાસિયા મોસ્ટ ઓફલી 90-80% તો મેકી દીધા છે, પરંતુ વરસાદ આવે એની રાહે બધાય હોય. એટલા માટે થોડો ઘણો આવે તો વળી પાછા ફટાકડા થઈ જાય, વળી પાછા સોંપવા પડે, વળી પાછું બિયારણ લાવવું પડે નવું, એવું બધું થાય. એની કરતાં ભગવાનને કેવી એટલી પ્રાર્થના કરવી કે ભાઈ વરસાદ ઝાઝો પડી જાય એટલે કાંઈ કોઈ જાતના ખેડૂત મિત્રોને કાંઈ જ ઉપાધિ જેવું રહે નહીં. અને અત્યારમાં હું તે મસ્ત નાહી કમ્પ્લીટ થઈ ગયો છું. અને મારા મમ્મી તે વહેલા વહેલા જાગી ગયા હતા અને એ તે અત્યારે ચા ભાખરીને એવું બધું બનાવે છે. અને ઘણા દિવસો થઈ ગયા, એટલે અગિયારસ ને દિવસે ગયા હતા ઝાહલ પાસે મળવા, પછી પાછા 2-3 દિવસ સુરત વહી ગયા હતા, દોડાદોડીમાં હતા. પણ આજે પાછું અત્યારે મેં કીધું ઝાહલ પાસે આટો મારવા જવાનું મન થયું તો પણ હમણાં કાંઈ દુકાને નીકળાય એમ છે નહીં, કારણ કે 2 દિવસ દુકાને રજા રહી હતી, 3 દિવસ સુરત ગયા હતા એટલા માટે. પણ મેં કીધું આટો મારવા જવું છે ને, તમને બધાને ખબર જ હોય કે ભાઈ નાનું બાળક ઘરે નાનું છોકરું હોય એટલે બધાને યાદ આવતું જ હોય, હે ને, એટલા માટે મારા મમ્મીને પૂછે આપણે ઝાહલની યાદ એને કેટલીક આવે છે એમ. સા ભાખરી કરો છો બા?
હા.
છે. મેં કીધું ઝાહલ સાંભળે છે કે નહીં? મેં કીધું
ઝાહલ તો સાંભળે જ ને.
છે.
હું તોય સાંભળે ને જાગી જાય તોય સાંભળે.
હું તોય સાંભળે ને જાગો તોય સાંભળે.
હા.
આટો મારવા મેં મારે જાવું હતું, પણ મેં કીધું અગિયારસે ગયા હતા હમણાં, અને વળી પાછું સુરત ગયા હતા.
2 દી પછી જઈ આવજો.
2 દી પછી પાછા જઈશું, એવું કાંઈક કરશું.
ઝાહલ ઝાહલ, કારણ કે કેવલની બધા તો સુરત રહેશે, તમન્નાની બધા, અને વળી પાછા 2-3 દી એની હારે રહ્યા ને એટલે બહુ મજા આવી. તમને બધાને ખબર જ હશે કેવી મજા અમે બધા હારે માણી એમ, એટલા માટે. એટલે નાની દીકરી તો બધાને બહુ જ વાલી હોય, કારણ કે બાપને દીકરી તો વાલી જ હોય એટલા માટે. અને પ્લસ બીજું એ જણાવવાનું કે સુરતથી કતારગામની અંદર રોહિત વેરિયા, જેને ચાર ધામની સાયકલ યાત્રા કરી હતી, એ સુરત પરત પાછા ફરી રહ્યા છે. એટલે કે જો કે પાછા પરત ફરી રહ્યા હતા, એનું સન્માન કર્યું, એનું સ્વાગત કર્યું, ખૂબ જ મજા આવી. એ મારા કોન્ટેક્ટમાં પણ હતા, એનું હું તમને પણ આ પોસ્ટર ઉપર દેખાતું જ હશે. આ છે એ રોહિતભાઈ વેરિયા, સાહિલ ઉનાગર. બે મિત્રો ચાર ધામની યાત્રા કરી હતી. સુરતથી કતારગામની અંદરથી અમરનાથ, કેદારનાથ, ગંગોત્રી, હરિદ્વાર એ ચાર ધામની યાત્રા કરીને પરત પાછા ફરી વળ્યા હતા. ખૂબ જ આનંદ આવ્યો છે. અને પ્લસ અગાઉ તમને હું કહી દઉં છું, 29 તારીખે મારે એવોર્ડ લેવા જવાનું છે અને કદાચ મારે સુરત જવાનું થશે તો આપણે એ બે મિત્રોને જરૂરથી મળીશું. અને rohitveriyavolg, એ બે મિત્રોને આપણે જરૂરથી મળીશું અને મારા ખૂબ જ સારા એવા મિત્રો છે અને આપણે ખૂબ જ એને સપોર્ટ કરીએ છીએ. એટલા માટે જો અત્યારમાં તો ઝાહલ દીકરીની યાદ આવી ગઈ હતી અને હવે કાંઈ વાંધો નહીં, દિવસની શરૂઆત કરી દેવી છે. કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. મારી ઝાહલ દીકરીની આજ તો યાદ અમને આવતી જ હતી અને અમારા સબસ્ક્રાઈબર મિત્રોએ ઝાહલ માટે જો મસ્ત મજાની ગિફ્ટ મોકલાવી છે. કારણ કે એ લોકો કાલે આવ્યા હતા અને કાલે તો હું કામમાં હતો એટલા માટે કાંઈ બ્લોગનું શૂટિંગ નહોતું ઉતાર્યું, પ્લસ એ લોકોને બ્લોગમાંય નહોતું આવું, એ લોકોને થોડુંક પર્સનલ મેટર હતી એટલા માટે નહોતું આવું. બ્લોગ તો મારા એ જોવે જ છે એટલા માટે, પણ હું નામ પણ નથી લઈ શકતો એટલા માટે. એને આ ઈ ગયા હતા ચોટીલા ફરવા, તો ત્યાંથી ઝાહલ માટે જો આવા રમકડા લાવ્યા છે મસ્ત મજાના. એટલે ઝાહલ માટે તો જો ઝાહલ માટે મસ્ત મજાની સબસ્ક્રાઈબર મિત્રોએ ગિફ્ટ મોકલાવી છે એટલા માટે એનો આભાર માનું છું. સમજો બા, રમકડા.
કોણ લાવ્યું?
આ આપણા જે રોજ વિડીયો જોવે છે ને, ચોટીલા ગયા હતા ને તે ઝાહલ હાટુ રમકડા લાવ્યા.
મસ્ત છે ઢીંગા.
ઢીંગા. અને થોડીક મોટી થાય 4-5 મહિનાની ત્યારે રમે એવા જ છે પાછા. હું રમવા માંડ્યો. કાંઈ વાંધો નહીં, તમારા બધાનો આભાર માનું છું, ખૂબ ખૂબ આભાર માનું છું. આટલો સપોર્ટ કરો છો અમારે, અમારી ફેમિલી જ તમને માનો છો એટલા માટે, જો કે હું તો તમને મારી ફેમિલી જ માનું છું એટલા માટે તે દિલથી તમારા બધાનો આભાર માનું છું. અને અત્યારે મસ્ત શ્રાવણ પણ કરી લીધું છે અને હવે જવા દઈ દુકાનમાં. દુકાનમાં તો ઘણું બધું કામકાજ વધી ગયું છે એટલા માટે દુકાનને પણ આપણે ધીમે ધીમે ખોલી નાખવી. જય માતાજી, જય માતાજી. હા હા હા, જો કેવું વાદળા છાયું વાતાવરણ છે, વાદળ છાયું વાતાવરણ, વાદળા છાયું વાતાવરણ નહીં. અરે રે ભગવાન. અત્યારમાં વાહનની હેરફેર ચાલુ થઈ ગઈ છે. જો કે આખી રાત ચાલુ જ હોય, કોઈ બંધ થાય જ નહીં. આપણને એમ થાય કે વાહનની હેરફેર બંધ થઈ જાય, પણ કદી થાય જ નહીં, કેમ કે રાજકોટ ભાવનગર હાઈવે રોડ જ છે. અને તમામ સબસ્ક્રાઈબર મિત્રો અને વ્યુઅર્સ મિત્રોને જણાવવાનું કે જે કોઈ અહીંયાથી રાજકોટ ભાવનગર હાઈવે સાઈડ નીકળે તો મારા ઘરે જરૂરથી આવજો અવશ્ય. કારણ કે જો આ બાજુમાં જો આ ડેલી દેખાય છે એ મારું ઘર છે અને આ મારી દુકાન છે. બે પડખે પડખે જ છે અને રોડથી કેટલું આઘું થાય તમે જો, અહીંયા રોડ છે ને આ મારી દુકાન છે. એટલે કદાચ દુકાન કદાચ અવારનવાર બંધ હોય તો ઘરને બાજુમાં જ છે, એટલે હું ઘરે જ હોઉં. છતાંય તમે any time most welcome my house and shop. <laughs> કાંઈ વાંધો નહીં. દુકાનમાં રમણ ભમણ પડ્યું છે એટલે માટે દુકાનમાં મસ્ત વ્યવસ્થિત કામ કરી વાળવી, દુકાનમાં દીવાધૂપ કરી વાળવી, પછી પાછા મેળા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા જાતા નહીં. તો મસ્ત દુકાનમાં સાફ સફાઈ કરી વાળી છે, મસ્ત એકદમ ક્લીન થઈ ગઈ છે. તો હવે રાબેતા મુજબ દુકાનનું પણ કામ ચાલુ કરી દેવી. અને બીજું એ જણાવવાનું કે તમે બધા ખૂબ જ સપોર્ટ કરો છો, એ જણાવવાનું કે તમે બધા ખૂબ જ સપોર્ટ કરો છો, એટલા માટે વારંવાર તમારા બધાનો તહે દિલથી આભાર માનું છું. હું છું ચતુર ખીચડિયા, તમારા બધાનો દિલથી આભાર માનું છું. અને હા, અમારા બ્લોગ અહીંયા જ પૂરો કરવી છે. આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી બન્યા રહેજો અમારી ચેનલમાં. અને જો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો ગમી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા જ નહીં. તો છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય, સબસ્ક્રાઈબ કરી લેજો.